રાજકારણમાં અપરાધીકરણનો મુદ્દો સુપ્રીમ કોર્ટ સુધી ગાજ્યો છે. સુપ્રીમ કોર્ટે રાજકારણના અપરાધીકરણ અંગે સૌથી મહત્વનો સવાલ તે ઉઠાવ્યો કે જો કોઈ સરકારી કર્મચારી નોકરી ઉપર હોય અને ગુનેગાર ઠરે તો પછી તે સરકારી નોકરી પર પાછો આવી શકતો નથી. આ જ વાતનું પાલન રાજકીય નેતાઓના સંદર્ભમાં કેમ થતું નથી? સુપ્રીમ કોર્ટે સવાલ ઉઠાવ્યો હતો કે ફોજદારી કેસોમાં દોષિત ઠરેલો રાજકારણી સંસદમાં કેવી રીતે પરત ફરી શકે? તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારના દોષિત સાંસદો અને વિધાનસભ્યો તે સંસદ અને વિધાનસભા બંનેની ગરિમાનો ભંગ કરે છે, તેની પવિત્રતાનો ભંગ કરે છે તથા બંધારણીય મૂલ્યોનો પણ ભંગ કરે છે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ દીપાંકર દત્તા અને મનમોહનની પેનલે આ અંગે એટર્ની જનરલની પાસે જવાબ માંગ્યો હતો. રાજકારણના અપરાધીકરણ અંગે વકીલ અશ્વિની ઉપાધ્યાયની જાહેર હિતની અરજીની સુનાવણી કરતા કોર્ટે આ વાત જણાવી. આ કેસમાં દોષિત સાંસદો અને વિધાનસભ્યોની સામે ચાલતી કાર્યવાહી ઝડપી કરવાની અને તેમની સામેના કેસોની વહેલા પતાવટ કરવાની સાથે તેમના પર આજીવન પ્રતિબંધ લાદવાની પણ વાત છે. સુપ્રીમ કોર્ટે એક રીતે અપરાધિક પૃષ્ઠભૂમિ ધરાવતા રાજકારણીઓને લઈને ફક્ત કેન્દ્ર સરકાર જ નહીં, ચૂંટણી પંચને પણ કઠેડામાં ઊભું કરી દીધું છે. આ પ્રકારની પૃષ્ઠભૂમિવાળા સાંસદો અને વિધાનસભ્યોની યોગ્યતા અંગે કોર્ટે કેન્દ્ર અને ચૂંટણી પંચ પાસે કલમ આઠ અને કલમ નવ હેઠળની બંધારણીય યોગ્યતા અંગે જવાબ ફાઇલ કરવા અંગે જણાવ્યું છે. રાજકારણમાં અપરાધીકરણ લાંબા સમયથી ચર્ચાતો મુદ્દો છે અને આ અંગે વિવિધ સવાલો સમયાંતર ઉઠતા પણ રહે છે. હવે તેને રોકવા માટે સુપ્રીમ કોર્ટનો આશરો લેવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટનું આ મુદ્દે સ્પષ્ટ વલણ છે કે એક વખત સાંસદ કે વિધાનસભ્ય દોષિત ઠરે પછી તે સંસદ કે વિધાનસભાના ઉંબરે પગ કઈ રીતે મૂકી શકે અને તેના પછી તો તેની સામે બીજી ફોજદારી કાર્યવાહી થવી જોઈએ. આ રીતે ગુનેગાર સાબિત થયેલો વ્યક્તિ ફરીથી પછી બંધારણીય હોદ્દા ઉપર બેસવો ન જોઈએ. આવી વ્યક્તિ જો હોદ્દા ઉપર બેસે તો તે એક રીતે હિતોનો સંઘર્ષ જ કહી શકાય અને આ રીતે હિતોનો સંઘર્ષ થતો હશે ત્યાં સુપ્રીમ કોર્ટ ચોક્કસપણે જવાબ માંગશે. સુપ્રીમ કોર્ટે આની સાથે ભ્રષ્ટ અને દોષિત રાજકારણીઓની સામે મોરચો ખોલી દીધો છે. કોર્ટનું સ્પષ્ટ કહેવું છે કે દોષિત ઠરેલા રાજકારણીઓનું બંધારણીય હોદ્દા ઉપર કોઈ સ્થાન નથી. તેની સામે તેમણે ચૂંટણી પંચ પાસેથી પણ જવાબ માંગ્યો છે કે તેઓ દોષિત ઠરેલા અને કાર્યવાહી ચાલતી હોય તેવા રાજકારણીઓ અંગે તલસ્પર્શી જાણકારી તેમને પૂરી પાડે. તેની સામે જરૂર જણાય તો આ રાજકારણીઓ સામે જનપ્રતિનિધિત્વ ધારા હેઠળ કાર્યવાહી કરે. સુપ્રીમ કોર્ટે આ જ સંદર્ભમાં તાજેતરમાં તામિલનાડુમાં એક મંત્રીને જામીન પર છોડ્યા અને પછી તરત જ મંત્રી બનાવી દેવામાં આવ્યો. તેની સામે ભારે વિરોધ કર્યો હતો અને જણાવ્યું કે હજી સુધી તેને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા નથી, ફક્ત જામીન પર છોડાયા છે. તેમને નિર્દોષ છોડાય નહીં ત્યાં સુધી તેમને હોદ્દા પર લેવા ન જોઈએ. સુપ્રીમ કોર્ટે ઉઠાવેલો પ્રશ્ન યોગ્ય છે, પરંતુ આપણા દેશમાં આ સવાલ જૂનો નથી. હવે આ આખી બાજી સુપ્રીમ કોર્ટના હાથમાં ગઈ છે.
તો તે તેનું નિરાકરણ કઈ રીતે લાવે છે તે પણ મોટો સવાલ છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે સુપ્રીમ કોર્ટના જ અનેક આદેશો છતાં સાંસદો અને વિધાનસભ્યો સામે અનેક કેસો પડતર છે અને આ કેસો વર્ષોથી ચાલે છે, તેનું હજી સુધી નિરાકરણ આવ્યું નથી. આ કેસો જુદા જુદા લોકો અને સંસ્થાઓ દ્વારા ફાઇલ કરવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી તેનો નિવેડો આવ્યો નથી. આ સંજોગોમાં સુપ્રીમ કોર્ટે રાજકારણમાં અપરાધીકરણ સામે સવાલ તો ઉઠાવ્યો, પરંતુ શું તે આ મુદ્દે કોઈ ઐતિહાસિક વલણ અપનાવી શકશે? સુપ્રીમ કોર્ટ શું કોઈ એવી સ્થિતિ સર્જી શકશે કે ક્રિમિનલ રેકોર્ડ ધરાવતા રાજકારણીઓ રાજકારણમાં આવી જ ન શકે, તે સીધા જેલ ભેગા થાય? ફોજદારી રેકોર્ડ ધરાવતા રાજકારણીઓને પ્રારંભમાં જ રોકવામાં આવે તો પછી તેમની ગેરકાયદેસર પ્રવૃત્તિને ઉકતી ડામી શકાય, પરંતુ જો તંત્ર તેમને નીચલા સ્તરે રોકવામાં નિષ્ફળ ગયું તો પછી આ રીતે દરેક નિયમ તોડીને આવેલો સાંસદ કે વિધાનસભ્ય પછી દરેક સ્તરે કાયદાના લીરે લીરા જ ઉડાવવાનો તે હકીકત છે. નોકરીઓમાં જોવામાં આવે છે તે જ રીતે રાજકારણીઓ માટે પ્રાથમિક સ્તરેથી જ ક્રિમિનલ રેકોર્ડ ચકાસવાની ફરજ પાડવામાં આવે અને ક્રિમિનલ રેકોર્ડવાળાને એન્ટ્રી જ ન આપવાનો આદેશ સુપ્રીમ કોર્ટ આપે તો આ સ્થિતિમાં થોડો સુધારો કરી શકાય, પણ આ વાત હજી સુધી શક્ય બની નથી. વાસ્તવમાં આ તત્વો કાયદાને લઈને સાંસદથી લઈને વિધાનસભ્ય સુધીના બંધારણીય હોદ્દા સુધી પહોંચી જઈ અમર્યાદિત સત્તા મેળવે છે, ત્યારે તેમને બ્રેક મારવી અઘરી થઈ પડે છે. પરંતુ જો તેઓને પ્રારંભથી જ રોકવામાં આવે અને દરેક સ્તર પર તેમના માટે ઊંચામાં ઊંચો માપદંડ રાખવામાં આવે તો જ કંઈક કરી શકાય.